મારા ભાઈને આવ્યા છે જામબાળીથી. તો ભા અમારા બેન જેવો બાંધવા મળ્યા છે રવિભાઈના રાખડી એવું કરે છે, રાખડી બાંધે છે. હા કર કયો દુખાણા. તો મિત્રો જો ભાભી રાખડી હવે આવી ગઈ, ભાભી રાખડી બાંધ. જય માતાજી, જય ભગવાન. મિત્રો કેમ છો બધા મજામાં? તો નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે મસ્ત મજાનું નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, ફ્રેશ થઈ ગયા મસ્ત. અને ભાઈ આજ તો યાર મસ્ત મજાનો દિવસ છે, એટલે કે રક્ષાબંધન. રક્ષાબંધનમાં યાર બહેનો આવે રાખડી બાંધવાના, બહુ મસ્ત મજાનો તહેવાર છે. ને ભાઈ આજ ફૂલ મોજ કરવાની છે, એન્જોય કરવાનો છે. ને ભાઈ અત્યારે સમય થઈ ગયો છે 9 વાગી ગયા છે અને આપણે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને ભાઈ આપણે બેનને એ બધે આવે છે, રસ્તામાં છે એવું છે ને અત્યારે મસ્ત આવી ગયા છે ધાબામાંથી. અને ભાઈ આ તડકી ભાઈ એવી છે ને એ યાર કાંઈ વાત જ પૂછો. તો વ્યૂઝ ભાઈ તડકી એવી છે ને તે ખતરનાક વ્યૂઝ છે ને ભાઈ, થોડી થોડી ગરમી થાય છે. ચાલો ફટાફટ જાય હેઠે. અને બરાબર તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, હાઈપ કરી દેજો અને ચેનલમાં નવું હોય સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો ફટાફટ જઈ નીચે હેઠે. અને હમણાં આપણી બેન નહીં આવે ને એટલે મસ્ત મજાની રાખડી બાંધવાની છે. મસ્ત મજાનો તહેવાર છે, Rakhi special એમ કહેવાય કે નહીં. ચાલો ફટાફટ હેઠે તો આવી ગયા છે ને ભાઈ. અત્યારે અમારા ઘરે કપડાનું ને એનું કામ ચાલુ છે ભાઈ, કપડાં ધોવાનું ના તેને એવું બધું કામકાજ. તો મિત્રો મારા ભાઈને આવ્યા છે રાખડી બાંધવા. જો મારા પપ્પાના રાખડી બાંધે છે. મારા ભાઈને આવ્યા છે જામબાળીથી રાખડી બાંધવા. અમારા બેનને એ આવ્યા છે જામબાળીથી. અમારા કાકાની છોકરી છે એ રાખડી બાંધવા આવ્યા છે. નાનો બેન રાખડી બાંધી આવ્યા છે એક ભાઈને, ને ચીલુભાઈને ગયા હતા દૂધાળા, એ આવી ગયા દૂધાળાથી. હવે આપણે જો હવે આપણે રાખડી બાંધવાની છે. આપણે જો બધા બેઠા છે. તો ભા અમારા બેન જો બાંધવા મળ્યા છે રવિભાઈના રાખડી, પછી આપણો વારો છે. તો મિત્રો નાનો બેન જો આવી ગયા છે ભાઈ, એનો ભાઈને રાખડી બાંધવા. જો સાંધો ને એવું કરે છે, રાખડી બાંધે છે. કા જો લા પેંડો ખવડાવો, આખો ખવડાવી ગયો અડધો. બા કેમ કે બા બા હામું જો, બા હામું જો, બા દુખણા લઈને આમ જો, આમ આમ જો, આમ આમ કરીને એમ લેવાના કરો એમ. હાલો નેનું બેન દુખણા લે કર દુખણા.
બે હાથ ભેગા કર બસ. આ એમ કરી દો પાછું. જેલું તું એને લે એટલે એને ખબર પડે. લે ને લે. એમ કરવાનું કર કર દો. આમ પછી આમ એમ કરવાનું કરી દો. તો જીલુભાઈને રાખડી બાંધી દીધી છે ને ભાઈ દુખણા બહુ લીધા. હવે અમારે કેયુરભાઈનો વારો છે. જો દુખણા લઈ લે. દુખણા કેમ લીધા? આમ આમ કરીને આમ કર. ભાઈ લો રાખડી બાંધી દે. હાલો રાખડી બાંધી, રાખડી બાંધી. આ જો પડી બાંધી. આ રાખડી બાંધી. હાલ જો રોવા મળ્યો. જો નાનો બેનના પૈસા આવી ગયા છે. જો એને ભાઈ આપ્યા 100 રૂપિયા કા 100 રૂપિયાના 20 રૂપિયા બીજા ભાઈ આપ્યા કા આપ્યા ને. હવે થાળી સામે મૂક્યો પછી જવાનું હો. આને હજી બે ભાઈ બાકી છે કા નેનું જેનું ભાઈ એક બાકી છે ભાઈ એના મોટ બાપુનો છોકરો. હે કોણ બાકી? કોની બાકી છે હવે? આ કોને બાંધવાની? જેનું ભાઈને, જેનું ભાઈને બાંધવાની છે. જો એક રાખડી છે એ. હા તો મિત્રો હાલો આપણી બીજી બધી બહેનો જો આવી ગઈ છે, અહીં બેસી ગયા છે ને ભાઈ રાખડી બંધાવવાની છે તો આપણે રાખડી બંધાઈ દઈ.
મને પાછું
ઓલો પેંડા વાળતા જ હોય હો. કેટલા પેંડા ખાઈ ગયો છે હવે.
ત્યાં દીધા ચાર. બહુ મજા આવી એમ લાડવા બહુ
દાંત કપાઈ નાખ્યો.
કપાવી છે, બહુ નહીં ખાતો. અડધી કપાવી, દુખાવો જ થાય છે.
કપાવી. કરો સેવા કરો ને.
રાંધપણાથી આ મોદી ઈ સફાઈ છે ને બધી ઝાડવાની.
હું કરવી બધા.
હા
હા, બધા.
એના બેન કે છે ને, એની બેન આવે ને એટલે આપણે ત્યાં કામ કરવા જવાનું.
હા,
એની જાય ને કરતા માર પડે.
એને પણ નાની આવી ગઈ હોય તો પછી આને રાંધવા લઈ જાય જરૂર હોય.
એના બેનને ખાવાનું
તો મિત્રો ફાઇનલી આપણે એક બેન બાકી હતી, મોટી બેન જો એ પણ આવી ગઈ છે રાખડી બાંધવાનું. ભાઈ અત્યારે ઘણું મોડું થઈ ગયું છે, બહુ મોડું કરી નાખ્યું. તો હાલો રાખડી બંધાઈ લઈ. તો હાલો બાંધી દો, સાંડલો બાંડલો કરવાનો છે.
કરવાનો છે.
હા તો આવી જાઓ, સાંડલો બાંડલો કરી દો.
માથે ન ઓઢવા હાલે તમારે.
એક ઓલી બાકી છે કા તો હજી એક બાકી કોકની પડી
કોની?
તો મિત્રો ભાભી રાખડી હવે આવી ગઈ, ભાભી રાખડી બાંધે છે ને ભાભી. હા તો મિત્રો કેમ થયું, કેવોક લાગ્યો ભાઈ અમારા ઘરના Raksha Bandhan નો વીડિયો? જરાક કેવો લાગ્યો જરાક કમેન્ટ કરી દેજો યાર, કારણ કે અત્યારે વીડિયો પણ આપણે પૂરો કરી દેવો હતો, કારણ કે વીડિયો કદાચ લાંબો થઈ ગયો છે થોડોક. પણ યાર કેવો વીડિયો લાગ્યો કમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં, હાઈપ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય ભગવાન અને હેપી Raksha Bandhan. આવજો, બાય બાય.